વડોદરા શહેરમાં રોગચાળો વકર્યો છે. એક જ દિવસમાં ડેન્ગ્યુના 4 કેસ નોંધાયા છે. પ્રથમ વખત આરોગ્ય વિભાગે એક સાથે 4 ડેન્ગ્યુ કેસ નોંધ્યા. શંકાસ્પદ ડેન્ગ્યુના 46 કેસ સામે આવ્યા છે. આરોગ્ય વિભાગે 32,000 મકાનોમાં સર્વે કર્યો છે. 15,000 મકાનોમાં ફોગિંગ કરવામાં આવ્યું છે. મલેરિયાના 921 ટેસ્ટમાંથી 1 પોઝિટિવ આવ્યો છે. વરસાદના કારણે વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ખાસ કરીને વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળાના કારણે ઠેર ઠેર ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ સહિત મચ્છરોના કારણે રોગચાળો દિવસે ને દિવસે વધી રહ્યો છે અને આ સાથે જ ડેન્ગ્યુના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલમાં ઝાડા ઉલટી, તાવની સારવાર માટે દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. કોર્પોરેશનની આરોગ્ય શાખા દ્વારા વિવિધ વિસ્તારોમાં શંકાસ્પદ કેસો સામે આવતા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. આજે વડોદરાના એસએસજી હોસ્પિટલની ઓપીડી પણ દર્દીઓથી ખીચોખીચ ભરાયેલી જોવા મળી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, G One ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે ત્યારે સયાજી હોસ્પિટલ ખાતે જોઈ શકો છો કે આ ઓપીડીની અંદર મોટી સંખ્યામાં જે દર્દીના પરિવારજનો છે કેસ કઢાવવા માટે આવ્યા છે અને એક જ દિવસમાં ડેન્ગ્યુના 4 કેસ નોંધાયા છે. પ્રથમ વખત આરોગ્ય વિભાગે એક સાથે 4 ડેન્ગ્યુના કેસ નોંધ્યા છે. શંકાસ્પદ ડેન્ગ્યુના 46 કેસ સામે આવ્યા છે. 32,000 મકાનોમાં સર્વે કરવામાં આવ્યો છે. 15,000 મકાનોમાં ફોગિંગ કરવામાં આવ્યું છે. મેલેરિયાના 921 ટેસ્ટમાંથી 1 પોઝિટિવ આવ્યો છે. જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો વડોદરા શહેરની મધ્ય ગુજરાતની હોસ્પિટલ સયાજી હોસ્પિટલ ખાતે ઓપીડી વિભાગમાં આવ્યા છે અને જે પોતાના જે ડેન્ગ્યુ, મેલેરિયા કે કોઈપણ જે રોગચાળો થયો હોય તેની પરિસ્થિતિ જે સારવાર છે, સારવાર લેવા માટે હાલ અહીંયા વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે દર્દીઓ આવ્યા છે. ચોક્કસથી જે પ્રકારે આરોગ્ય તંત્ર પણ હવે સાબદું થયું છે અને વડોદરા શહેરના જે હોસ્પિટલ છે એ હોસ્પિટલોમાં તંત્રની કામગીરી સારી બતાવવામાં આવી રહી છે. ડૉક્ટરો પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને જે સારવાર છે એ સારવાર પણ કરી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G One News, Vadodara.